Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરજણી, જય જલારામજી, જય નંદ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુ, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારમાં 7 અને બસ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને દીવાબત્તી પણ થઈ ગયા છે. અને અહીંયા હવે લાગી ગઈ છે પ્રજ્ઞા એઝ યુઝ્યુઅલ કાયમીની જેમ ભાખરી બનાવવા માટે. ભાખરી છે કે કંઈ નવું છે આજે નાસ્તામાં?
Only for bhakri.
હે?
Only for bhakri.
Okay, very good morning, જય શ્રી કૃષ્ણ.
લોટ લઈ લો.
લોટ લેવો છે, ઓકે, કંઈ વાંધો નહીં. અહીંયા આપણું ચાનું પાણી ઉકળી ગયું ને આ ડુંગળી કેમ બહાર રખડે છે?
બહાર જ રાખી છે ફ્રીજમાં નથી.
ફૂંકાઈ જાય તો પછી પાછી.
તો એટલે નું ઓલી થઈ. ચગલું બદલી નાખશું. વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને?
અરે મોજે મોજ ને રોજે રોજ.
ઓકે.
હવે તો જૂન મહિનો ચાલુ થઈ ગયો એટલે બસ હવે આંખ આકાશ ઉપર મીટ માંડીને બેઠી હશે કે ક્યારે આવે છે
વરસાદની મેઘરાજા ક્યારે પધરામણી કરે છે એમ. હા, તો અત્યારે મેં જોયું પણ ગઈકાલનું પણ ભૂલાઈ ગયું મને નામ. એ બાજુની સાઈડમાં અત્યારે છે વરસાદ.
એવું છે.
હા, ગઈકાલનો હતો.
અને પેલા આપણે આણંદપુર જઈને પેલા કેયુર હોય છે ને, એમને ગઈકાલે સ્ટેટસ એવું મૂક્યું હતું, વાવણીના શ્રી ગણેશ, એમણે વાવી દીધું.
એમને કદાચ, હા, ઓરવીને કદાચ વાવી દીધો હશે ત્યાં. એ લોકોને તો પાણીની ક્યાં કઈ કમી નથી અને હમણાં પણ વરસે તો વરસાદ પણ એમને પડી ગયો ખૂબ બધો.
હા હા, હાલો પેલા હવે હેને દરવાજો ખોલી લઈએ. એટલે આ તો માર દીકરો તો શું કર્યું, જોઈ લે જોઈ લે જોઈ, એને હું બેહાડીને ગયો તો ના ઊંધે માથે થઈ ગયા. આવું છે ભાઈ અમારે અત્યારમાં. સિયા વેરી ગુડ મોર્નિંગ. એ લામ લામ, એ સીતારામ, એ જય શ્રી કૃષ્ણ. આ શું કર્યું તમે? હે, શું જોઈ? એ પાપલ જોઈએ? પાપલ નો જોઈએ અત્યારમાં, એ પાપલ નો ખવાય. એ સિયા, હું છે ચા પાણી નાસ્તો ને તો થઈ ગયું આપણું, પણ સિયા બેન કે હું એકલી રહું ક્યાંથી? એમને એકલી પંખા નીચે મૂકીને હું આ બાજુ આવ્યો ત્યાં તો જોઈ લે રાયડો રાયડ રાયડો રાયડ અહીંયા અમારે બેન બાને. ને અહીંયા મૂક્યું છે આપણું મસ્ત મજાનું ઘી ગરમ થવા માટે, જે આપણે મગાવ્યું હતું સાપરથી, તો આવી ગયું છે, બરોબર ને વાલી?
યસ, વર્ષાબેનના પિયરિયે.
આ આ આ હું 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 તાલે બોલવું છે, હાલ બોલવા માંડો. શું કેવું છે તાલે આ બધા લોકોને? શું કેવું છે તાલે સિયા? હે
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય હજુ સુધી તો સબસ્ક્રાઇબ કરી દો.
હે, એવું કેવું હતું?
અને બાકી ગરમી ગરમી બહુ થાય છે અને ભૂ એવું છે.
ગરમી થાય છે એવું છે, ભૂ પીવું છે, ભૂ આપો.
હા,
હાલો સિયાબેનને ભૂ પાવ. અને હમણાં થોડીક વાર પછી જ તમારા લોકો સાથે આપણે પાછા રૂબરૂ થઈએ છીએ. ઓલરેડી 8નો સમય થઈ ગયો છે અને બસ આપણે હવે ઓફિસ જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. પણ અહીંયા આપણે કપડાનું મશીનમાં હજી કેટલી અડધી કલાક જેવો સમય બાકી છે, તો આપણે તો પોસિબલ નથી કે બંધ કરીએ. સિયાને લઈને ગઈ છે એમને સુવડાવવા, દવાને બધું આપ્યું છે એમને, તો થોડીક વાર કચકચ કચકચ કર્યું પણ પી લીધી. અને બાકી હવે સમય છે આપણે મસ્ત મજાનો એક સુવિચાર શેર કરવાનો, અને પછી પાછા આપણે મળીશું સાંજે જ્યારે ઓફિસથી ઘરે આવીશ ને ત્યારે. તો ખોટા પાસવર્ડ નાખવાથી નાનો અમથો મોબાઈલ નથી ખુલતો, તો પછી ખોટા કર્મો કરવાથી મોક્ષનો દ્વાર ક્યાંથી ખુલશે? જરાક વિચારવા જેવું છે નિરાતે બેસીને. તો આ બાબતે તમે લોકો શું કહેવા માગો છો એ તમારે બિંદાસ કમેન્ટ્સમાં કહેવાનું છે. અને બાકી તો બસ હવે જોઈએ છીએ આપણે કેટલાક વાગે આજે ઓફિસથી આવીએ એ રિટર્ન, અને સિયાબેનને સુવડાવ્યા છે અને એમના મમ્મી ક્યારે બહાર આવે છે અને તમારા લોકો સાથે ક્યારે રૂબરૂ થાય છે એ.
ચલો, સવારે સાબજી ક્યાં ગયા એ પછી આપણે કંઈ મળ્યા જ નહીં, કન્ટિન્યુ ટૂંકમાં ન કર્યું વિડીયોનું, કેમ કે પછી રસોઈ કરી જઈમાન 2 દિવસ નહોતા તો કપડાના ઢગલા થઈ ગયા. 2 દિવસ નહીં પણ એક દિવસ, રવિવાર એક દિવસ જ નહોતા તો કપડાના ઢગલા થઈ ગયા. અટાણે લીચી ખાઈએ છીએ, લીચી હોય ઠંડી, પણ હવે ખબર નહીં શરદી નથી મળતી. કીધું એ ટ્રાય કરી જોઈએ ને. અહીંયા છે મારો આ મુખવાસ, પણ હજી હુકાણો નથી, ગોઠલીવાળો જે બનાવ્યો ને હૈરું આવી રીતના થઈ ગયો, તો બસ આને ટુકડા કરી નાખું મેં કીધું ના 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 ના. અને પછી છે ને પાછો ડીશમાં ભરી અને તડકે તપાઈ દઈએ તો બપોર વચારોને એવો તડકો આકરો હોય ને તો વાંધો ના આવે. જો અમુક અમુક સુકાઈ ગયો છે અને અમુક અમુક નથી સુકાણી, આ સુકાઈ ગઈ છે. બસ આવું બધું છે. અને અહીંયા છે આપણી આ લીચી જે એન્જોય થાય છે અત્યારે. બેન બા નહીં ગયું કારણ મજા ન આવી, એટલે ફ્રૂટ ફીડરમાં અત્યારે મેં એને પેલો રાવણો આવે ને એ ભરી નાખ્યો છે, કેમ કે આ બધું વસ્તુ ઠંડી રહી પછી એમને પણ શરદી મટે કે નહીં એનાથી ખબર નહીં. એટલે મેં કીધું અખતરો હું કરું, એની સીધો એની હારે અખતરો નથી કરાવો. અને અત્યારે મુખવાસ થોડો કેટલો શેકવાની ટ્રાય કરવી છે. જો હમણાં શેકું ત્યારે તમારી જોડે શેર કરું. ન કરાય, જો એને અહીંયા ઉપર જોઉં છું, હું કરું છું એને મને હારવાર કામ કરવા લાગ્યું. તો જો આપણે અહીંયા આટલા કેટલા ટુકડા કરીને લીધા છે, કેમ કે હજી શેકાણું નથી ને ફૂકાણું નથી ને એટલે શેકવા માટે અહીંયા સેજ એટલું ઘી લઈએ. આ આપણું ગાયવાળું ઘી છે, આટલું જ હતું એટલે પછી આપણે મગાવી લીધું હતું ને કે દિવસની વાત હતી તો મગાવ્યું હતું, તો હવે આવી ગયું ફાઇનલી ઘી. અને એમાં મુખવાસ આટલો નાખી અને આને આપણે શેકવાનો છે અને જોવાનું છે કે આનું રિઝલ્ટ આપને કેવું મળે. બાકી મેં તમને કીધું એ રીતના કરવાનું, ગોઠલીને બાફી કટકા કરીને સુકાઈ દેવાની, સુકાઈ જાય પછી એને પીસીને પાવડર કરવાનો અને પછી એ પાવડરનું પાછું ખીચું કરવાનું, પાણી મૂકીને જેમ આપણે ખીચું કરીએ ને એ રીતના, અને પછી એમાં મસાલા એડ કરવાના. તો મસ્ત સોફ્ટ બનશે એકદમ મુખવાસ. મારો આ મુખવાસ કેવો બનશે ખબર નહીં, મેં બી ઘી વધી ગયું, હાથ આપણો મોટો રહ્યો ને એટલે આ પ્રોબ્લેમ થાય. ચલો હું શેકી લઉં ને પછી બતાવું તમને કે રિઝલ્ટ કેવું છે મારા મુખવાસનું. ચલો શેકાતા શેકાતા જો કલર ચેન્જ થઈ ગયો છે આપણા મુખવાસનો, શેકો ને તો બસ હવે તૈયાર થઈ ગયો છે. આપણે એમાં હવે બહાર કાઢી લઈએ ને પછી હંચર એડ કરી દઈએ ખાલી સેજ એટલો, કેમ કે આપણે ઓલરેડી સંચરમાં મગ ને મરી પાવડર ને અજમાનો પાવડર એ બધું તો નાખેલું છે જ. પણ અત્યારે જોઈએ હવે કેટલું ખારાશમાં ઘટે છે ને શું છે એ પ્રમાણે ટેસ્ટ કરીએ પછી ખબર પડે. ખીચું તો મેં ચાખ્યું ત્યારે એને માપેલા ખીચું જે પીસીને રાખ્યું હતું ને એ વાળું.
એ આપણે આવી ગયા ને સિયાબેનનું હું હું ચાલુ પણ થઈ ગયું. દરવાજામાં જેવા જોયા ને એવા તા મને જલ્દી તેડો તેડો, તમારા બાળકોને તેડો તેડો એની જેમ મેળામાં કેમ. અને
છોકરા હોય તો કે તેડો.
ને બાકી મસ્ત મજાનું ગલકાનું શાક છે અને છોલે ચણા એવું છે બધું.
તમારા માટે છોલે ચણા ને રોટલી ને રસ, મારા માટે ગલકા ને ભાખરી.
ગલકા ને ભાખરી. તો આવું મહાન મહાન વિચાર તને ક્યાંથી આવે
તેનું
આવી રીતના બબે શાકના?
એમ થયું કે કંઈક સારું બનાવી દઉં તો તમે ખાઓ, સાદું ખાવશો, સાદામાં તો એવું થાય.
તે એમ નહીં, સાંભળજો તમે, હું આવતો હતો ને ઓફિસથી ત્યારે રસ્તામાં મને ફોન આવ્યો કે લાલ લીલા ને પીળા ને કાળા ને બધા કેપ્સિકમ પડ્યા છે.
કાળા મેં જિંદગીમાં જોયા નથી, મારી નીકળી ગઈ
એટલે મેં કીધું કેપ્સિકમ ને બધું પડ્યું હોય તો તને જે સારું લાગે ને તું બનાવી દે. તો કે હાલો વાંધો નહીં. અને ઘરે આવીને જોયું ને ત્યાં ત્રણ ગુલ્લા નીકળ્યા. એકો દુડી તીડી તો ક્યાં રહી, ત્રણ ગલ્લા નીકળ્યા.
રોન નીકળી ને રોન. કાંઈ વાંધો નહીં, એકો દોડી તીડી ન નીકળી તો ત્રણ ગલ્લા નીકળ્યા. તમે આમ તો કીધું તું સાદું સાદું બનાવી, પછી તમે એવું કીધું તને કાંઈ ખાવાની ઈચ્છા હોય તો એ બનાવી, તો કેપ્સિકમ નહીં હતું પણ કોબી કે એવું કંઈ નહોતું, તો નહીંતર પરોઠા બનાવત. પછી આલુ પરોઠા વિચાર્યા, પછી કીધું કાંઈ નથી કરવું, એમ કરતા બધાથી સાદું સિમ્પલ આજ કરી નાખો.
હા હા
એટલે તમારા માટે પણ ફટાફટ ને મારા માટે પણ ફટાફટ.
એવું.
મારી ભાખરી બનાવીને મૂકી દઉં, તમારો રોટલીનો લોટ બાંધીને મૂકી દઉં. સાંજે તમને રોટલી બનાવી દઈશ અને આપણી ભાખરી બનીને રહી જશે હમણાં.
અને આ બેનભાઈ તો ખારા થાય, ચાર્જરનું કેબલ લઈ લીધું હતી.
એના હાથમાં કંઈક જોઈએ, રમતી હોય ને એટલે.
સારું હાલો તો હવે આપણે હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી જવાનું છે આપણે ઇસ્ત્રીના કપડાં લેવા માટે.
મારે એક વસ્તુ નથી સમજાતી મને, હું એસીમાં હું ચાલુ રાખી તો મારું નાક ખુલ્લું રહે અને નાકમાં
હું હા ખુલી જઈશ. હા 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 હું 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 હા તને હાલ હો શું થાય તને બોલ.
કઈ આવે નહીં, અને જેવી બહાર નીકળું એવું નાક ચાલુ થઈ જાય.
હા
મારે કરવું હું
ગરમીની. હાલો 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 હાલો, નહીં નહીં, તને તારા ઉપર ધ્યાન દે, તારા ઉપર ફોકસ કરીએ. હાલો ઈ એમ કે મારા ઉપર ફોકસ કરો કે વિડીયો મૂકો તમે.
તેડો.
હારું હાલો મળીએ પાછા થોડીક વારમાં, આપણે બેન બારા તેડી લઉં. 8માં 5 કમ અને બસ વારું પાણીનો ટાઈમ. અહીંયા વારું પાણીમાં છે ગરમા ગરમ મઢો, ગલકાનું શાક, કેરીનો રસ, આપણા માટે ચણાનું શાક, ડુંગળી અને રોટલી. આવું કંઈક વારું પાણી છે આપણું. કેમ વાલી?
યસ, આવી જાઓ.
અને છાશનું નામ તો નથી જ લેવાનું બિલકુલ.
ભૂલાઈ ગઈ. અત્યારે જો એમ જમવા બેસીએ ત્યારે હારે નથી આવતી. હજી એકાદ વર્ષ જશે ને ત્યાં મને એવું લાગે છે કે ફ્રીજમાં જ છાશ નહીં મળે.
એ હારું હારું. તાર મમ્મી હે ને સિયા છાશ કેટલી બધી પીતી હતી એ તે બંધ કરાવી.
સૌથી સારું
હા એ હાલું કર્યું.
કોઈનું ન માન્યું પણ સિયાનું માનવું જ પડ્યું મારે આખરે. શું જોઈએ તારા દીકરા?
શું જોઈએ તારે?
ઢાંકણું ખોલ દેવું એને. હે હાલ ખોલ દઉં.
હે એવું જોઈએ? હાલો ખોલ દઈએ. સારું હાલો તો હવે વારું પાણી કરી લે, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ.
ઈ ગરમ હશે.
અહીંયા અમારે હજી એઝ it is શરદી ઉધરસ વાળા દર્દી એમનેમ છે, કારણ કે ઠંડીમાં આવે ને તો શરદી ઉધરસ ક્યાં જતી રહે કે ખબર નથી પડતી, ગરમીમાં જેવા કોન્ટેક્ટમાં આવે ને એવા એમને શરદી ઉધરસના પાછા ચાલુ થઈ જાય વલખા.
યસ, જોઈએ, ખબર નહીં કે દિવસે મળશે. થાકી ગઈ હવે તો. આ વખતે આટલી ઉધરસ ને શરદી ક્યારેય નથી થતું. ઉધરસ તો મને યાદ નથી કે મને ક્યારે થાય છે, પણ આ વખતે થઈને એટલે પીછો નથી છોડતી ને એવું કહીએ ને તો હાલે.
અને અહીંયા અમારી બેન બાજુ લે
મોજ છે એમની અલગ જ, એની મોજમાં છે, કેમ કે ઉપરના દાંત આવે છે ને એના લીધે.
નિજાનંદમાં હે.
અને ગઈકાલના વિડીયોમાં જ કોમેન્ટ હતી કે ધવલભાઈ તમે પંખો બંધ ન કરશો ને તો ચાલશે, કે પંખાનો અવાજ અમે ચલાવી લઈશું પણ સિયા રોવે ને એ અમને ન ગમે, કેમ કે અમારી પણ દીકરી છે સિયા. તો thank you so much કે અમારી સિયાને તમે પણ એક દીકરીની જેમ માન આપો છો અને વાલ કરો છો, હે ને?
પણ પંખો બંધ કરવાનું રીઝન મારું એક જ છે, કારણ કે જે લોકો વિડીયોઝ જોવે છે એમાંથી જ 2-3 કમેન્ટ્સ એવી રેગ્યુલરલી આવે છે કે તમારો અવાજ કે અમારા સુધી બિલકુલ પહોંચતો જ નથી, એટલે કે વિડીયોમાં અવાજ જ નથી આવતો. એટલે કદાચ તમે પંખોને ચાલુ રાખીને વિડીયો શૂટ કરતા હોય એટલે મને એવું કે ભાઈ એ પંખાનો અવાજ વધારે આવે છે ને અમારો અવાજ બંનેનો તમારા સુધી નથી પહોંચતો. તો આજે તમારા લોકોએ આન્સર એ પણ કરવાનો છે સાથે સાથે કે અમે વિડીયોઝમાં જે બોલીએ છીએ એ તમારા લોકો સુધી ક્લિયર કટ પહોંચે છે કે નહીં અવાજ, તો પછી આપને ખબર પડે કે ભાઈ શું હવે આમાં ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે. કેમ વળી?
યસ, પંખો ચાલુ હોય તો બી ભલે, ન હોય તો બી ભલે, પણ એવી કોમેન્ટ હોય જ છે કે તમારો અવાજ નથી આવતો, તમારો અવાજ નથી આવતો, મોટેથી બોલો, મોટેથી બોલો. અમે કેટલું મોટેથી બોલતા કે આજુબાજુના ઘર સુધી સંભળાતું હોય.
એટલે હવે જોવાનું એ છે કે એ લોકોના ફોનમાં પ્રોબ્લેમ છે કે પછી અમારા બોલીએ એમાં અમારા ફોનમાં પ્રોબ્લેમ છે હવે, કારણ કે અમે જ્યારે પણ એડિટિંગ ને બધું કરીએ ત્યારે અમને તો ક્લિયર જ અવાજ સંભળાતો હોય છે અમારો, પણ અપલોડ કરીએ પછી વિડીયો તમે નથી જોતા અમારો ને અમારો.
અમારા ફોનમાં પ્રોબ્લેમ. હા, અને એમાં પણ અવાજ વધારી દઈએ છીએ ને, સંભળાતો હોય જ ને છતાંય ઉપર જતા અવાજ વધારી પણ દઈએ છીએ ક્લિપમાં.
હા હા.
એટલે અમારાથી તો પૂરેપૂરી ટ્રાય કરીએ છીએ, છતાંય ન આવતો હોય તો બધા ફરિયાદ કરજો. જે જોને અવાજ ન આવતો હોય ને, અને યા તો તમારો ફોન એકવાર ચેક કરી લેજો. અને બીજી એ વસ્તુ કે વિડીયોનું નોટિફિકેશન કોને કોને મળે છે ને કોને કોને નથી મળતું એ તમારે ખાસ કરીને કહેવાનું છે. કેમ કે મેં હમણાં જ જોયું હતું ને, લગભગ પરમ દિવસે ઓલા દિવસે જ જોયું હતું, તો નોટિફિકેશન થ્રુ વ્યૂ બહુ ઓછા આવે છે. એટલા માટે પૂછું છું કે નોટિફિકેશન કેને કેને વિડીયો ના મળે છે, બસ એટલી એક કોમેન્ટ કરી દેજો.
અને જો તમને લોકોને નોટિફિકેશન ન મળતું હોય તો પ્લીઝ એકવાર તમે લોકો અમારી ચેનલ ઉપર વિઝિટ કરો, સબસ્ક્રાઇબ બટન જે છે ત્યાં ટચ કરો અને બાજુમાં જે બેલ આઇકન છે એના ઉપર પ્રેસ કરી અને ALL all ઉપર ક્લિક કરી દો, જેથી કરીને તમને નોટિફિકેશન પણ રેગ્યુલરલી મળતા રહીએ.
યસ યસ, અને એકવાર સર્ચ કરીને જોઈ લો તો ફરી પાછા તમને વિડીયો જોવા મળી જાય.
હા,
તો
કારણ કે ઘણા બધા લોકો અમને મળતા હોય છે, અમે બહાર જતા હોય તો ત્યાં,
હા, તો હવે બેબી આવી ગયું છે તો વિડીયો બનાવવાનું બંધ કરી દીધો કે શું છે એમ?
હા, એવા ઘણા બધા લોકો અમને ક્વેશ્ચન કરતા હોય છે કેમ તમે હવે વિડીયોઝ નથી બનાવતા. પણ અમે એમને કહીએ છીએ કે અમારો વિડીયોઝ દરરોજ બપોરે 1 વાગે આવી જ જાય છે, પણ ખબર નહીં તમને લોકોને કેમ નથી જોવા મળતો. પછી અમે જ લોકો એમનો ફોન લઈએ, અમારી ચેનલ ઓપન કરીએ, સર્ચ કરીને અને એક વિડીયો ખોલી દઈએ, પછી કહીએ કે ભાઈ હવે તમને વિડીયોઝ અમારા મળતા રહેશે.
યસ, એ પણ ક્યાં કે જો બહારની સાઈડ જગ્યામાં હોય ને તો સરકડિયા મળે છે ને, ત્યાં એ પોસિબલ નથી થતું, કેમ કે ત્યાં નેટવર્ક નથી આવતું. તો પ્લીઝ એક રિક્વેસ્ટ છે તમને લોકોને કે ચેનલ એકવાર યુટ્યુબમાં જઈ સર્ચ કરી અને એકવાર વિડીયો જોઈ લેશો એટલે ફરી પાછા બ્રાઉઝ ફીચર પર તમને આવવા મળશે અને યા તો નોટિફિકેશન મળે છે કે નહીં એની કમેન્ટ કરી દેજો.
સારું, હાલો હવે આપણે હુઈ જાય, કારણ કે પાછું સવારે આપણે આપણા કામ ધંધે લાગી જવાનું છે. પણ જતા જતા એક ક્વેશ્ચન તમારા લોકો સાથે આપણે શેર કરવો છે, એ શેર કરી અને પછી જ આપણે છૂટા પડીએ.
શું છે કે
તો રામ ભગવાને જયારે વનવાસ કર્યો હતો અને એ જંગલમાં રોકાયેલા હતા, તો એ કયું જંગલ હતું? એ જંગલનું નામ તમારે કમેન્ટ્સમાં કરવાનું છે. જવાબમાં હું બોલું છે ખબર નથી પડતી, કમેન્ટ્સ કરવાની છે. અને એટલે હિન્ટ આપી દઉં કે એ જંગલ આપણું ગુજરાતનું જ હતું. અને અત્યારે ચોમાસામાં મોન્સૂનમાં તો આ હા એ જંગલનો નજારો જ કંઈક અલગ હોય. તમારામાંથી ઘણા બધા લોકો એ જગ્યાએ
હું એ જંગલમાં નોકરી કરતો એ પણ કહી દો ને.
હા, એ તો હવે બસ આટલી બધી હિન્ટ્સ તમને લોકોને આપી દીધી છે, બરોબર ને? તો હવે તમને આન્સર આવડી જ જવો જોઈએ.
એકદમ બરોબર.
તો ચલો વેઇટ કરીએ છીએ વિડીયોઝની કે કોના કોના આન્સર આવે છે. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.
રહેવા દેજો.